ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. કેમ છે બધાને? Day 2 in Rajasthan. તો અહીંયાથી અમે લોકો જઈ રહ્યા છે બહુ જ સરસ જગ્યાએ અને મારા પપ્પાનું કહેવું એમ છે, એ 3-4 વાર જઈ આવ્યા છે એમના ફ્રેન્ડ્સ ગ્રુપ સાથે. સો ફેમિલી સાથે અમે પહેલી વાર જઈ રહ્યા છે અને એમનું કહેવું એમ છે કે એ જગ્યા એટલે જીવતે જીવ સ્વર્ગ, અને એ પણ રાજસ્થાનમાં. ગેસ કરો કઈ જગ્યા હશે અને ચલો જઈએ ત્યાં ફરવા. તો અમે લોકો નીકળી ગયા છે નાથ દ્વારાથી. હવે જઈશું અમે લોકો, જે કીધું ને મેં કે પૃથ્વી પરનું સ્વર્ગ એવું મારા પપ્પા કહે છે, એ જગ્યાએ. રાજસ્થાનમાં આવી લીલોતરી જોવા મળે એવું જોયું તમે? મહેનત તો જો આ લોકો કપલની.
શું નજારો છે!
બસ આ ઉંમરે આવો શોખ જોઈએ જી મારા પપ્પાને છે ને એવો.
અહીં દબાવો જરાક તો પાડી અહીં ફોટા.
ફોટા નથી પાડવા.
કોઈ કે 52 વર્ષના છે. અમે પહોંચી ગયા છે જે પપ્પા કહેતા હતા ને એ જગ્યાએ, કુંભલગઢ. અને આ એ જ રિસોર્ટ છે જ્યાં પપ્પા દર વખતે એમના ફ્રેન્ડ સાથે આવતા હોય. તો અમે લોકોએ કીધું અમે ત્યાં જ જઈશું, અમે બીજા નહીં જઈએ. તો બસ એ રિસોર્ટમાં આવી ગયા છે ને હવે જઈએ છીએ અંદર. તો આ છે અમારો રૂમ. ચલો તમને રૂમ બતાવું. Bed, curtains, room, TV, mini fridge. અને અહીંયા મસ્તનું બાથરૂમ એક મસ્ત છે, રૂમ જેવું મસ્ત, શાંતિથી તૈયાર થઈ શકે છે. See, you can come. અત્યારે અત્યારે યાહુ. અને આ અમારા રૂમથી બહાર નીકળો ને એટલે લેક વ્યૂ જો.
પહાડ કેટલો મસ્ત છે.
પપ્પાએ બહુ મસ્ત રિસોર્ટ ગોતી દીધો છે અમને, કારણ કે એન ફ્રેન્ડ અરે બે વાર આવ્યા છે ને પપ્પા?
બે વાર.
મોજ કે
નાવાનું ને બધું છે અહીંયા. રિસોર્ટ આખો વિડીયો બતાવ, આખો વિડીયો.
બતાવ્યો, હવે બતાવી દઉં. તો રિસોર્ટ એટલો મસ્ત રૂમ જોયા ને તમે. હવે જો અહીંયા સ્વિમિંગ પુલ છે, અહીંયા ગાર્ડન છે, સ્વિમિંગ પુલ છે, ગાર્ડન છે અહીંયા. પછી અહીંયા ઝરૂખો છે બેસવાનું ઇવનિંગ ટાઈમે. ત્યાં હું કોઈ વિચારું છું કોન્સેપ્ટ મારા ભાઈ સાથે યા કોઈ સાથે હું વિડીયો બનાવીશ કોઈ સારો એવો. પછી ચલો ચલો હજુ બતાવું તમને, ઘણું બધું છે. હવે બંધ કરી દઉં. ચલીએ, પધારો મારે એક દિન કે ઘર મેં. જો આ બધું રિસોર્ટનું જ છે અને જે હમણાં ઘર બતાવ્યું ને એ ઘર આ અમારું.
અને આ રિસોર્ટ એટલો બધો મોટો છે ને કે કન્ફ્યુઝ થઈ ગઈ, આમથી જવાનું હતું કે આમથી. અહીંયાથી એન્ટ્રન્સ રિસેપ્શન આ બાજુ છે, આ બાજુ પાછળનો રસ્તો છે, અહીંથી તમે નીકળી જાઓ. પણ બહુ મસ્ત રિસોર્ટ છે. અહીંયા ફેમિલી કરતાં ફ્રેન્ડ સાથે વધારે મજા આવશે અહીંયા આવશો ને તો. ઘરે મમ્મીને ઘરના લોક કરવાના, રિસોર્ટમાં એ મમ્મીને જ રૂમ લોક કરવાના. માની જવાબદારી માં નિભાવે, એટલે એની આ જવાબદારી નથી, પણ એ ઘર સાચવે એને ગમે એટલે અહીંયા એ મમ્મીને લોક કરવાનું.
થઈ ગયું, ચલો.
ચલો હવે જો મમ્મી કેવી મસ્ત લાગે, મેચિંગ મેચિંગ ફ્લાવર મળી ગયા. મમ્મી આમ કર, આ બાજુ. હા જો મમ્મી કેવી મસ્ત ઢીંગલી જેવી લાગે જો.
હા.
તો કુંભલગઢમાં રિસોર્ટમાં રોકાઈ ગયા અને હવે અમે લોકો જઈશું જીપમાં બેસીને આખું કુંભલગઢ ફરવા માટે. ચલો જીપમાં બેસી, જીપ નહીં જીપ, કેમ આમ થાય છે ભાઈ? જીપમાં બેસી ગયા અમે લોકો અને હવે બસ અમે લોકો જઈશું. જો સૌથી હરખુડા મારા મમ્મી પપ્પા. આ લેકમાં હજારો કે અમેરિકન કેટફિશ છે અને એને થોડું જમવાનું નાખો ને, એક દાણો નાખો ને તો જો કેટલી બધી કેટફિશ આવી જાય છે. એકચ્યુઅલીમાં બહુ જ બધી હતી, લાઈક થોડી જગ્યામાં પણ બહુ બધી દેખાય છે, તો વિચારો આખા તળાવમાં કેટલી હશે. અને આ બહુ મોટું તળાવ હતું અને બહુ બધી માછલીઓ હશે. ટ્રેક નીકળ્યા છે અમે બસ જવા રસ્તે પહાડોની વચ્ચે.
પકડજો છોકરીઓ, પકડજો.
હા.
ભાવેશભાઈ, આ રસ્તો જોવો ને એ એક આનંદની વસ્તુ છે.
પકડજો.
અત્યારે એમરજન્સી નો હોય તો ફોન વાળાને કેવું.
રસ્તો જો. આજકાલ ઇન્સ્ટાગ્રામમાં બહુ વાયરલ થઈ છે પાંદડાથી હાથમાં મહેંદી, નેચરલ મહેંદી. જૂના જમાનામાં રાણીઓને એ લોકો મહેંદીના કોન નહોતા તો આનાથી કરતા. તો એ અમારા ગાઈડ અંકલ છે ને, ગાઈડ ભૈયા, એમણે બતાવ્યું અમને જંગલમાં આ. અને મારો હાથ થોડો ફેર છે ને એટલે આમ પ્રિન્ટ પડી તો ખરા, પણ એ એટલી દેખાઈ નહીં, પણ મસ્ત. ઇન્સ્ટાગ્રામની વાયરલ મહેંદી અમે અહીં કરીએ છીએ પપ્પાના હાથમાં.
જો આમ ફોટો પાડ.
જો મમ્મીના હાથમાં થઈ ગઈ. હા જો પપ્પાના હાથમાં આવી રહી.
મસ્ત થઈ જો.
આ ઝાડથી થાય છે.
હા, ઝાડથી થાય છે.
મારું ફેવરેટ છે બબલ કરવા. આપણે મેળામાં જઈએ તો એ બબલવાળું લઈએ છીએ ને, પણ આ નેચરલ છે, પાંદડામાંથી બબલ. જો magic. 1 2 and 3.
લાગે ઉપર.
અત્યારે જે જગ્યાએ આવ્યા છે ત્યાંથી કર્ણ એમણે શિક્ષા લીધી હતી પરશુરામ પાસેથી. તો એ જગ્યા છે, આખો આશ્રમ છે, બહુ જ શાંત છે, બહુ સરસ છે.
ચાલુ છે ભાઈ.
આવી નાની નાની શિવલિંગ બહુ બધી જગ્યાએ દેખાણી.
આ ઝાડનો ફોટો પાડી લેવાય અને એમાં કોમેન્ટમાં લખવાનું કે આ ઝાડનું નામ શું છે. જેને ખબર હોય એ કોમેન્ટ કરીને જણાવો.
આ ઝાડ જેને જોયું હોય
ઉપર ફોટો છે, ઉપર
અને એમાં જો કંઈક ફળ.
એ મારા પપ્પાને આમાં કમેન્ટ કરીને કહેજો કે આ ઝાડ શેનું છે.
ફોટા પણ છે. આ ઝાડનું નામ શું છે?
એ ઉપર ઓલું છે.
તાજા તાજા સીતાફળ ખાવા બેઠા છે. લંચ સ્કીપ કરી દીધું, બ્રેકફાસ્ટ સ્કીપ અમારો, એટલે અમે ખાય સીતાફળ.
આપણે ગામથી આવ્યા. હવે આ રહ્યો રસ્તો જો, ગામથી આવ્યા.
આ ખબર આટલી આ કડક છે જો.
કલ્પવૃક્ષ જે કહેવાય છે ને, એ કલ્પવૃક્ષના દર્શન કરવા આવ્યા છે અમે. આ છે કલ્પવૃક્ષ. પર્સનલ ગાઈડ છે આજના પૂરતા, કુંભલગઢ પૂરતા. આમ તો જિંદગીભરના છે, પણ આજે સ્પેશિયલ ટેગ આપી દીધો અમે પપ્પાને, કારણ કે એ 4-5 વાર આવી ગયા ને અમને આજે લઈ જાય છે. અમે નીચે હતા ત્યાંથી અમારે છેક અહીંયા ચડવાનું છે. બસ તો ટહેલતા મહેલતા ચાલતા ડોલતા ચાલુ કરી દીધું છે મેં ફોર્ટ ચડવાનું, અને ધીમે ધીમે ફોર્ટ ચડી રહી છું. અમે બંને એટલે ફોટા પાડી લીધા ને એટલે હવે અમે ધરાઈ ગયા છે, એટલે અમે લોકો ફોર્ટ ચડવા માંડ્યા છે. પપ્પાને હજી નથી ધરાય, એટલે એ લોકો ફોટા પાડે. વર્થ it આટલું ચડવું. અમારા ગાઈડ સાહેબ બહુ હાયલા ને એટલે થાકી જાય ને, એટલે એને પેલા આપી દીધું અમે.
હા.
આ અમે નારિયેલ પાણી પીધું ને ત્યાં એમનું પેટ ડોગ છે, આનું નામ છે ટોની, અને એ સૂતું હતું અને અમે જેવું નારિયેલ પાણી ખોલ્યા અને પીવાનું ચાલુ કર્યું ને એટલે તરત આવી ગયું, કારણ કે એને મલાઈ ખાવી હતી. અને એ જો હવે મલાઈ આપીએ છે ને તો કેવી ખાય છે. એક્સ્ટ્રા ક્લોથ્સ તો નહોતા, લાઈક સ્વિમિંગના ક્લોથ્સ નહોતા, એટલે પછી મેં શું કર્યું, ટી શર્ટ આની આ રાખી, નીચે બસ ચેન્જ કરી દીધું અને હવે સ્વિમિંગમાં જઈશું. અરે મારે લઈ લેજો એટલે 1 2 3 ગો ઝૂમ.
બોલો.
અને અમારું બેબી બેબી સ્વિમિંગ પુલમાં ગયું.
<laughs> અમારા બેબીને ઠંડુ લાગ્યું પાણી. એ ગયો.
બહુ ઠંડુ છે. લાગે ઘડીક વાર. એ ટાઈટ લાગશે ને પગ નહીં મોડી શકે, સીધી ઉતરી જ જવાનું.
જસ્ટ ચિલ. જો આ ગંગા નથી તો આમ કરે.
એમ અડાય જ નાખે. ઓય, સીધું આમ કુદાકા મારજે, વિડીયો કરો.
કેવા છે અરખ પેલા.
હા
પણ જાતો ખરા તું.
હા, અહીંયા ડૂબી ગયા. આવી ચાલ.
નો ડૂબે તાર હાઈટ કર.
હાથ પકડી રાખ.
હાથ પકડે, હાથ પકડી મમ્મી,
હાલો હાલ, ઊભી રહે.
હાથ પકડી રાખજે. 1 1 2 3. ઠંડુ છે. મન બિના થાવ, મન બિના કેમ થાવ? ઠંડુ લાગે. પપ્પા, અમે લોકો રેસ લગાવ્યા. હું, પપ્પા ને મમ્મી, કોણ પહેલા પહોંચે?
હા, કાંઈ પેલા રે મન ના કરવા હવે.
મમ્મી, મમ્મી,
ચાલી ના.
1 2 3.
ભાઈ હોટ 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 ને.
મસ્ત સ્વિમિંગ કરીને રેડી થાય છે. જો, ગુલાબ ગમે છે પણ કાંટાય છે. મને અહીંયા વાગ્યું પણ ખરા, ફરી બી અહીંયા વાગ્યું. એસ્થેટિક. એક વસ્તુ બતાવું, આ મારા વિવેક માટે બહુ બધા રોઝ અને ફ્લાવર. પપ્પાના અંકલ અમને મૂકીને જતા રહ્યા એટલે અમે લોકો જો જાતે ઓર્ડર કરીને ખાવા લાગ્યા. તમે પણ મિસ કર્યા ને, કર્યા ને મારા વિવેકને વિડીયોમાં મિસ? એટલે જ મેં પણ મિસ કર્યા હતા વિવેકને અને 2 દિવસથી વાત થઈ નહોતી, તો મેં ઇવનિંગ ટાઈમે મને થોડો ટાઈમ મળી ગયો ત્યારે વિવેકને ફોન કર્યો અને જો એ એટલા હરખાઈ ગયા મને જોઈને, હું એને જોઈને હરખાઈ ગઈ. આઈ હોપફુલી અમે બંને જલ્દી મળીશું. કડકડતી ઠંડીમાં અમને એસ્થેટિક આઈસ્ક્રીમ જોતી હતી. જો, ડિનર ને બધું પતી ગયું ને અમને બંનેને આઈસ્ક્રીમ ખાવી હતી, તો અમે લોકોએ આઈસ્ક્રીમ લીધી. આ છે તૂટી ફૂટી ફ્લેવર અને આ છે પાન ફ્લેવર. કેવો ટેસ્ટ?
ગજબ.
ફેસ ઉપર દેખાતું હશે કે કેટલા થાકી ગયા છે, અવાજથી પણ દેખાતું હશે કેટલા થાકી ગયા છે. આજનો દિવસ બહુ જ ફર્યા છે અને હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, મે બી નવી જગ્યાએ, I don't know. હું તો ફરી રહી છું હમણાં હમણાં, ઇન્ડિયામાં થોડા દિવસ બાકી છે એટલે બસ મને અહીંયાથી અહીંયા, અહીંયાથી ફરવા મળી રહ્યું છે. પણ હવે નેક્સ્ટ વ્લોગ હું કઈ જગ્યાએથી લઈશ એ પણ મને નથી ખબર, કારણ કે અત્યારે કોઈ પ્લાન નથી. હવે પેકિંગ કરીશ, મારે કેનેડા જવાનું છે એટલે. સો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ગોડ નોઝ, હું નેક્સ્ટ વ્લોગમાં કેનેડા હોય maybe. So bye, good night, take care, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી મારા વિડીયોઝ જુઓ, કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને.